રાઘવજીભાઈ પટેલ સાહેબ, એવા જ માનનીય મંત્રી શ્રી મોડુભાઈ બેરા સાહેબ, આપણા સાંસદ શ્રી ચંદુભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરિકૃષ્ણભાઈ, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, શામજીભાઈ ચૌહાણ, પ્રકાશભાઈ વરમોરા, જિલ્લાના વહીવટી વડા શ્રી કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ, ગામના સરપંચ શ્રી અને મંચ ઉપર ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો અને મેળો માણવા આવેલા સૌ મારા વાલા ભાઈઓ અને બહેનો. ખડ પાણીને ખાખરા, ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળાની પવિત્ર ભૂમિકામાં આજે હૈયે હૈયું દળાય એટલી પબ્લિક, ચારે બાજુ જુઓ ને તો માણા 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 જ દેખાય છે. અને આ મેળો એક અલગ પ્રકારનો વિશિષ્ટ મેળો છે. અમારા આ વિસ્તારના અમારા માલધારી ભાઈઓ હોય, અમારા કોળી પટેલ સમાજના ભાઈઓ હોય કે અમારા અન્ય ભાઈઓ હોય, નાનો ટાબરિયો પણ હમણાં તમે જોયું છત્રી લઈ અને એની વેશભૂષાની અંદર એની હરીફાઈ થાય, એની સ્પર્ધાઓ થાય, બહેનો અલગ અલગ ડ્રેસમાં આવે, અમારા ભાઈઓ માલધારી ભાઈઓ. અહીંયા જે આપણે રાસ જોયો ને, કેવા અમારા માલધારી ગોવાળીઓ રાસની જે રમઝટ બોલાવતા હતા, અમારા શંકરલાલ વેગડને એમ થતું હતું હું કૂદીને અંદર પડું, બોલો એવો મેળો, એમ આપણને તાન ચડાવી દે એવી મજા આવે. અને ફોરેનરો, વિદેશીઓ પણ આ મેળાની મજા માણવા માટે ભૂતકાળમાં આવતા હતા અને આજે આ વખતે કદાચ બહુ નક્કી નહોતું એટલે નથી દેખાતા, નહીતર હોય જ એમ. અને આ મેળામાં માત્ર મેળો જ નહીં, સરકારનું માહિતી ખાતું હોય તો એનું પ્રદર્શન ગોઠવે, ગુજરાત સરકારનું પશુપાલન વિભાગ અલગ અલગ પશુઓની સ્પર્ધા રાખે. મિત્રો, તમે જોયું આજે મંત્રી સાહેબ હાજર છે, કેટલી કેટલા લાખના ચેકો અર્પણ થયા છે. શ્રેષ્ઠ ભેંસ હોય, શ્રેષ્ઠ પાડો હોય, કાંકરેજ ગાય હોય કે આપણી બંને ભેંસ હોય, એ પ્રકારે આજે અહીંયા એ પશુપાલન વિભાગ દ્વારા પણ ઇનામો અપાવ્યા છે. સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા પણ રમતગમતની સ્પર્ધાઓ થાય છે મિત્રો. એટલે આ મેળો માણવાની ખૂબ મજા આવે. માત્ર ચકડોળમાં બેસવું, મેળામાં ફરવું એટલું જ નહીં, પણ અનેક વિશિષ્ટતા સભર આ ભાતીગળ મેળો તરણેતરનો યોજાયો છે. ત્યારે જિલ્લાના વહીવટી તંત્ર અને ગ્રામ પંચાયત અને એમની ટીમને હૃદયપૂર્વકના અભિનંદન સાથે મારી વાતને વિરામ આપું છું.
આભાર માનનીય.